નાની ઉંમરમાં જ ઘણા લોકોને બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી મિત્રો થઈ જતી હોય છે. હવે વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની જો ઉણપ થાય તો શું શું લક્ષણો બોડીમાં થતા હોય છે અને એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, આજના વિડીયોમાં મિત્રો સૌપ્રથમ આપણે જાણીશું કે વિટામિન બી ટ્વેલ્વની જો ડેફિશિયન્સી તમારા બોડીમાં ઉણપ હોય તો શું શું બોડીમાં લક્ષણો જણાય અને સાવ મફતનો પ્રયોગ તમને મિત્રો બતાવું છું. કોઈ પણ તમારે ખર્ચ કર્યા વગર સાવ મફતનો પ્રયોગ છે. એનું જો તમે એ પ્રયોગ આજથી તમે ચાલુ કરી દેશો ને તો એક મહિનાની અંદર બોડીમાં વિટામિન બી ટ્વેલ્વ સફિશિયન્ટ પ્રમાણમાં, એટલે કે જેટલું બોડીમાં હોવું જોઈએ તેટલું તમારું થઈ જશે. દવા કે કોઈ ગોળી કે કોઈ ઇન્જેક્શન મિત્રો લેવાનો વારો નહીં આવે. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા જ હેલ્થના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે જાણીએ કે બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની જો ઉણપ હોય તો આપણા બોડીમાં શું શું લક્ષણો આપણને જણાય. તો સૌ પ્રથમ તો મિત્રો આવે છે કે જે લોકોને એક્સેસિવ હેર ફોલ, એટલે કે નોર્મલ તો થોડો ઘણો હેર ફોલ તો થતો જ હોય છે, પરંતુ જેટલો હેરફોલ ડેલી થવો જોઈએ તેના કરતા જો હેરફોલ વધવા લાગે, ધીમે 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 વાળ વધારે નાની ઉંમરની અંદર જ હેરફોલ થવા લાગે, વધારે પડતા પ્રમાણમાં વાળ ખરવા લાગે, તો મિત્રો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ તમારા બોડીમાં હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે તમે જોયું હશે કે ઘણા બધા લોકો થોડું ઘણું પણ કંઈ કામ કરે અને થાકી જતા હોય છે. હવે સીડી આપણે કોઈ પણ ચડવા જઈએ, એકાદ માળ જેટલી આપણે સીડી ચડીએ તો બોડી એકદમ થાકી જાય છે. હાથ મને ખૂબ થાક લાગી ગયો, કંઈ કામ થશે નહીં, હવે તો બેસવું જ પડશે. એટલે કે કોઈ પણ કામ થોડું ઘણું પણ કરે ને તો બોડી થાકી જતું હોય તો વિટામિન બી ટ્વેલ્વની તમારા બોડીમાં ડેફિશિયન્સી એટલે કે મિત્રો ઉણપ હોઈ શકે છે. ત્યારબાદ વાત કરું તો ઉનાળાની અંદર ખાસ કરીને ઘણા બધા લોકોના હાથ અને પગના જે તળિયા છે એની અંદર ભયંકરમાં ભયંકર બળતરાની સમસ્યા મિત્રો થતી હોય છે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે કે મારા હાથ અને પગમાં જાણે આગ લાગી હોય એટલી બધી બળતરા થાય છે, તો હવે શું કરું? તો એ લોકોને પણ મિત્રો મિત્રો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરું તો ઘણા લોકોના હાથ અને પગની અંદર જોઈન્ટમાં અસહ્ય દુખાવો થતો હોય છે અને અત્યારે નાની ઉંમરની અંદર જ વીસ પચીસની ઉંમરમાં હાથ અને પગના જોઈન્ટમાં દુખાવો થાય. ત્યારબાદ કોઈ પણ કામ માટે જો જમીન ઉપર બેસીએ તો ઊભું થવું ખૂબ મુશ્કેલ થાય, હાથ અને પગમાં ખાલી ચડી જાય, જાણે કે આપણા હાથ પગ આપણા શૂન્ય થઈ ગયા હોય, કોઈ પણ કામ ના કરી શકે, એકદમ ખાલી ચડી જતી હોય. એ જો તમારે પણ મિત્રો આવું અવારનવાર થતું હોય તો સમજી લેવું કે તમારા બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચહેરામાં જે રોનક હોવી જોઈએ એ રોનક ના હોય, ચહેરો એકદમ ફીકો પડી જાય, જોઈને જ ખબર પડી જાય કે ભાઈ આના બોડીમાં કોઈ વિટામિનની કમી છે, તો પણ મિત્રો સમજી લેવું કે વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોઈ શકે. તો આટલા મેં તમને લક્ષણો બતાવે. જો તમારા જોડે પણ આવું થતું હોય તો લેબોરેટરીમાં જઈએ, તમારે વિટામિન બી ટ્વેલ્વ નો તમારે રિપોર્ટ કરાવી લેવાનો. વિટામિન બી ટ્વેલ્વ જો ઓછું હોય ને તો વિડીયોમાં તમને આગળ તમને બતાવ્યું કે સાવ મફતનો પ્રયોગ મિત્રો બતાવું છું. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો ફળોનો રાજા કેરી, જેને આપણે મેંગો કહીએ છીએ, તો આપણે કેરી જ્યારે પણ આપણે ખાઈ લઈએ કોઈ પણ સિઝનમાં, સિઝનેબલ ફ્રૂટ, જ્યાં મિત્રો એટલે કે શિયાળામાં દ્રાક્ષ, ઉનાળાની અંદર તરબૂચ, શક્કરટેટી, જે પણ સિઝનમાં જે પણ ફ્રૂટ તમારા ઘરની આસપાસ મળતું હોય એનું ભરપૂર માત્રામાં તમારે સેવન તમારે કરી લેવું જોઈએ, તમારો ફાયદો તમારે ઉઠાવી લેવો જોઈએ, જેથી કરીને આપણા બોડીને પૂરતા પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ જે મળવા જોઈએ એ મળી રહે. તો અત્યારે આપણને ઉનાળાની સિઝન અત્યારે ચાલુ રહી ચાલી રહી છે અને ટૂંક જ સમયમાં હવે ઉનાળો વિદાય લેશે અને ચોમાસાનો પ્રારંભ પણ મિત્રો થઈ જશે. તો અત્યારે જે આપણે ફળોનો રાજા જે કેરી મળે છે, કેરીનું ભરપૂર માત્રામાં આપણે સેવન કરી લેવું જોઈએ. પરંતુ કેરી ખાતા પહેલા અડધોથી એક કલાક પહેલા માટલાના પાણીમાં જ્યારે પણ તમારે કેરી ખાવી હોય એના અડધો કલાક પહેલા તમારે પાણીમાં તમારે પલાળી રાખવાની. ત્યારબાદ જો તમે સેવન કરો છો ને તો પૂરેપૂરો બેનિફિટ તમને થશે. અને જે જે લોકોને કેરીના સેવન બાદ ઘણા લોકોને મોઢા પર ફોલ્લા અને ફોલ્લીઓ અને ગરમી નીકળતી હોય છે ને, એ નહીં થાય, એકદમ શાંત થઈ જશે મિત્રો. એનું પિત્તનું લેવલ તમારા બોડીમાં કેરીનું સેવન આ રીતે કરશો ને તો પિત્તનું પ્રમાણ તમારા બોડીમાં વધશે નહીં અને તમને પૂરેપૂરા બેનિફિટ થઈ જશે. હવે કેરીને જ્યારે પણ આપણે ખાઈ લઈએ છીએ ત્યારબાદ એની અંદર રહેલો જે ગોટલો છે એને આપણે ફેંકી જ દેતા હોઈએ છીએ. તો મેં વિડીયોમાં તમને આગળ જણાવ્યું કે સાવ મફતનો પ્રયોગ મિત્રો તમને બતાવું છું. તો એ ગોટલાને તમારે ફેંકવાનો નથી, એ ગોટલાનો તમારે સ્ટોર કરવાનો છે. જ્યાં મિત્રો જેટલા પ્રમાણે તમે બે ત્રણ ચાર કેરી ખાઈ લો ત્યારબાદ એનો જે ગોટલો છે એ એને તમારે ફેંકવાનો નથી. એને ગોટલાને તમારે સૌપ્રથમ તો પાણીથી તમારે કેરી ખાઈ લો, ત્યારબાદ તમારે ધોઈ નાખવાનો, ત્યારબાદ તડકામાં તમારે એ ગોટલાને તમારે સુકાઈ દેવાનો. જ્યાં મિત્રો ગોટલો સુકાઈ જશે, લગભગ બે થી ત્રણ દિવસમાં આ ગોટલો પ્રોપર રીતે સુકાઈ જશે. ત્યારબાદ સુકાઈ જાય તો ખલની ખલ તમારે વાટવાનો જે પથ્થર હોય, ખલ હોય, તેની અંદર તમારે બરોબર વાટી દેવાનું છે, જેથી કરીને અંદરથી નાની તમને ગોટલી નીકળશે. હવે એ ગોટલી છે એ વિટામિન બી ટ્વેલ્વ નો મિત્રો ખજાનો છે. જ્યાં મિત્રો મેં તમને આગળ કીધું હતું કે વિટામિન બી ટ્વેલ્વ નો સાવ મફતનો પ્રયોગ બતાવું તો વિટામિન બી ટ્વેલ્વ નો ભરપૂર ભંડાર જેને માનવામાં આવે છે એ છે કેરીને ગોટલામાં રહેલી નાની ગોટલી. હવે એ જે ગોટલી છે એનું ઉપરનું પડ જે હોય પ્લાસ્ટિક જેવું એ તમારે કાઢી નાખવાનું. ત્યારબાદ જે ગોટલી છે એને તમારા નાના નાના ચિપ્સ, જ્યાં મિત્રો નાની નાની ચપ્પુની મદદથી તમારે ચીરી કરી દેવાની. હવે તેની અંદર થોડા પ્રમાણમાં હળદર એટલે કે ટર્મરિક અને થોડા ઘણા પ્રમાણમાં સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ તમારે એડ કરી દેવાનું અને તમારા ઘરના કોઈ પણ ખૂણામાં તમારા થાળી વાટકામાં રાખવાની, જેથી કરીને ડ્રાય થઈ જાય તો તમે એને બે ત્રણ ચાર મહિના સુધી સ્ટોર કરીને પણ કાચના કન્ટેનરમાં તમે રાખી શકો છો. હવે આ જે ચીરી છે, જે ગોટલીની ચીરી રેડી થઈ ગઈ, વિટામિન બી ટ્વેલ્વ નો ખજાનો. હવે આનું સેવન તમારે મિત્રો કઈ રીતે કરવાનું છે? જમવાનો તમારો જે પણ શેડ્યુલ હોય તમે જેવા જમી લો ત્યારબાદ દિવસમાં જ્યારે પણ તમને સમય મળે, પરંતુ જમ્યા બાદ તમારે ત્રણ થી ચાર ચીરી મોઢામાં મૂકવાની અને બરોબર તમારે ચાવવાની છે, જેથી કરીને તમારી સલાઈવા લાળ ભળે અને પ્રોપર એનું મિશ્રણ થઈ જાય અને ત્યારબાદ તમારે ધીમે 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 એનો રસ છે એ તમારે ઉતારવાનો છે. આ વિટામિન બી ટ્વેલ્વ નો મિત્રો ભરપૂર ખજાનો મિત્રો આને માનવામાં આવે છે. અને ઉનાળાની અંદર કેરી ખાઈને ગોટલો બધા ફેંકી જ દેતા હોય છે, પરંતુ હવે ગોટલો તમે ના ફેંકતા, એ ગોટલાને સુકાઈને એની અંદર રહેલી જે ગોટલી છે એનું જો તમે આ રીતે મુખવાસ સ્વરૂપે પણ ઘણા લોકો ઘણા ઘણી જગ્યાએ તમે જતા હશો માર્કેટમાં ગોટલીનો મિત્રો મુખવાસ પણ મળતો હોય છે, તો એનું પણ તમે સેવન કરી શકો છો. અને હવે કેરી જ્યારે પણ તમે ખાઓ તો આ ગોટલીનો મુખવાસ તમે ઘરે બનાવશો અને એને પણ કાચના કન્ટેનરમાં તમે સ્ટોર કરીને લાંબા સમય સુધી રાખી શકો છો. બસ આ નાનો પ્રયોગ હતો. આ સિવાય ગૂગલ ઉપર તમે સર્ચ કરશો કે વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી માટે ફૂડ કયા, તો તમને ઘણું બધું તમને લીલા શાકભાજી છે, ડ્રાયફ્રૂટ બધું તમને મળી જશે, આખું લિસ્ટ આવી જશે. તો તમારે આટલા દિવસે બધી વસ્તુઓનું તમારે સેવન કરવાનું છે. એક વસ્તુથી મિત્રો નહીં થાય અને એવું નથી કે એક જ વખત પ્રયોગ કરવાથી વિટામિન બી ટ્વેલ્વ તમારા બોડીમાં પૂરતું થઈ જશે, એવું નહીં થાય. તમારે રોજે રોજ રૂટીન તમારે બનાવી બનાવવી પડશે, પ્રોપર તમારા ડાયટ બનાવવું પડશે, જેથી કરીને વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી નાની ઉંમરની અંદર જ થઈ જતી હોય છે. કારણ કે આ નાની નાની વસ્તુઓનું બધા લોકો અત્યારે સેવન કરતા નથી અને વધારે પડતા પ્રમાણમાં ફાસ્ટ ફૂડનું સેવન કરે, એટલે બોડીને પૂરતા પ્રમાણમાં મિનરલ્સ અને વિટામિન્સ મળતા નથી, જેથી કરીને જ અત્યારે વાત કરું તો નાની ઉંમરની અંદર જ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી ઘણા બધા લોકોને મિત્રો થઈ જતી હોય છે. તો આ હતો પ્રયોગ. તો તમે આજથી જ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોય તો મિત્રો શરૂ કરી દેજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.